ડીસાના પૂર્વ શશીકાંતભાઈ પંડ્યાએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વ્યક્ત કરી મનની વાત. ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંતભાઈ પંડ્યાએ વર્ષો પછી બની રહેલા અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ પોતાના મનની વાત રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વર્ષો પહેલા એક કાર સેવક તરીકે અયોધ્યામાં જઈને જે કાર્ય તેમના દ્વારા કરવામાં આવ્યું હતું તે આજે સિદ્ધ થયું છે અને આજે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અને અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થયા છે, એને લઈને આખા ભારત વર્ષમાં અને વિશ્વમાં એક અલૌકિક અને ઐતિહાસિક પર્વ મનાવવામાં આવી રહ્યો છે, જેને લઈને આજે તેમના મનમાં જે સંવેદનાઓ, વેદનાઓ અને વ્યક્ત કરી હતી. આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ પૂર્વ ધારાસભ્યએ જણાવ્યું હતું કે ખરેખર ખુશનસીબ છે કે ભગવાન શ્રીરામને બિરાજમાન થતા હતા તેમને નજર સમક્ષ દેખી શક્યા છે અને ના કલ્પી શકાય અવિશ્વસનીય ભગવાન શ્રીરામની પ્રતિમા જોતા પૂર્વ ધારાસભ્ય અને આંખોમાંથી આંસુ વહી ગયા હતા. પૂર્વ ધારાસભ્ય ખૂબ જ લાગણી, પોતાની વેદનાઓ અને ભગવાન શ્રીરામ પ્રત્યેની પોતાની શ્રદ્ધા, લાગણી, પ્રેમ અને વિશ્વાસને આજે વ્યક્ત કરતા જોવા મળ્યા હતા.
સાહેબ, બાબરી ધ્વસ્ત ઢાંચો જ્યારે તોડવામાં આવ્યો એ દિવસે આપ પણ એક કાર સેવક તરીકે અયોધ્યાની અંદર હાજર હતા અને આજે વર્ષો પછી અયોધ્યાની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આજે જે પ્રતિષ્ઠા કરવામાં આવી છે એને લઈને આપના મનની અંદર શું છે અને હિન્દુ ધર્મ માટે આપ શું કહેવા માગશો?
પહેલી વાત તો એ છે કે સમગ્ર હિન્દુ સમાજ માટે નહીં, ભારત વર્ષ માટે નહીં, સમગ્ર વિશ્વ માટે આજનો દિવસ ખૂબ જ સોનેરી દિવસ છે. ભગવાન શ્રી રામનું નામ આવે એટલે ભગવાન શ્રી રામ એવું વ્યક્તિત્વ હતા કે જેઓ ધર્મ શું છે, સંસ્કાર શું છે, એનું કઈ રીતે સિંચન કરવું જોઈએ તે એમાંથી એમની વાણીમાંથી શીખવા જેવું હતું મિત્રો. અને મિત્રો, ભગવાન શ્રી રામ વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે. હિન્દુ ધર્મના આદ્ય સ્થાપક કહીએ તો પણ ઓછું છે. ભગવાન શ્રી રામજીનો જ્યાં જન્મ થયો હોય અને એ જન્મસ્થળ બાબર નામનો રાજા આવે અને જન્મસ્થાન તોડી નાખે અને એનો સેનાપતિ એ આવીને ત્યાં બાબર રાજા જે હતો બાબર મુગલ, એની ત્યાં મસ્જિદ બનાવી દે. આવું અપમાન તો ક્યારેય હિન્દુ ધર્મ સાંખી ન લે. વર્ષોથી આ બાબરી જે મસ્જિદ બની હતી રામ જન્મભૂમિ ઉપર, એના માટે આંદોલન થયા હતા. અનેક કાર સેવકોએ, રામ ભક્તોએ પોતાના બલિદાનો આપ્યા હતા. અનેક લોકો, લાખો લોકો જેલોમાં ગયા, લાખો લોકોએ શહીદી વહોરી.
અને આપ જાણો છો કે 1989-90ની કાર સેવામાં પણ કોઠારી બંધુઓએ શહીદી વહોરી હતી. 1992ની કાર સેવા પણ ત્યાં થઈ હતી. આ બાબરી ઢાંચો જે આખો જમીનદોસ્ત કરવામાં આવ્યો. હું તો મારી જાતને ગૌરવશાળી માનું છું આજના દિવસે. કેમ આજના દિવસે? કે આજે ભગવાન શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યાં કને જન્મસ્થાન ઉપર, અને એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે જગ્યા ઉપર બાબરી મસ્જિદ બનેલી હતી. મિત્રો, હું મારી સાથે વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળના અનેક કાર્યકર્તાઓ અમે લોકો અહીંથી અયોધ્યા ગયા હતા અને તે સમયે વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ પ્રમુખ હસમુખભાઈ પટેલ અમારી સાથે હતા. અમારી સાથે અનેક કારસેવકો ડીસાના હતા, નતા એમ નહીં. હસમુખભાઈ પટેલને ખભા ઉપર બેસાડી મને અને ઉપર બાબરી ઢાંચા ઉપર મને ચડાવ્યો હતો અને લોખંડના ખિલ્લાથી આ બાબરી ઢાંચો 12:19 મેં જાતે કાર સેવા કરી અને એનો મને આજના દિવસે ખૂબ ખૂબ આનંદ છે કે બાબરી ઢાંચો જમીનદોસ્ત થયો. તાત્કાલિક અસરથી ભગવાન શ્રી રામજીને ત્યાં બેસાડવામાં આવ્યા. એક નાનું સરખું ઝૂંપડું વર્ષોથી આજે ચાલુ હતું ત્યાં કને. આજે તમે વિચાર કરો, 1992 અને 2022, 30 31 વર્ષથી આ 2023 24 એટલે 31 32 વર્ષથી, 32 વર્ષથી ભગવાન શ્રી રામ એક નાની સરખી ઝૂંપડીમાં રહ્યા. નામદાર સુપ્રીમ કોર્ટમાં 5 જજોની પેનલ માટે કેસ ચાલતો હતો અને ટૂંક જ સમય પહેલાં નામદાર સુપ્રીમ કોર્ટના 5 જજોએ ચુકાદો પણ આપ્યો કે ભગવાન શ્રી રામજીનો જન્મ આ જ જગ્યા ઉપર થયો હતો. બાબર નામના રાજા જે આવ્યો હતો એને મસ્જિદ જમીન તોડી, જન્મસ્થાન તોડી મસ્જિદ બનાવી હતી એના સેનાપતિએ. અને જે બાબરી ધ્વંસ થયું છે તે સમયે 6 ડિસેમ્બર 1992ના એ જન્મસ્થાન હતું, એના ઉપર બાબરી મસ્જિદ બની હતી. માટે કાર સેવકો તે કાર સેવા કરીને જમીન દોસ્ત બાબરી મસ્જિદને કરી હતી. અને આજે જે સમગ્ર વિશ્વ અત્યારે લાઈવ ટેલિકાસ્ટ હમણાં આપણે સૌએ જોયું, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ રામ જન્મભૂમિ ઉપર જે વિશાળ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, એ માટે આ લાઈવ જીવંત પ્રસારણ અમે લોકોએ જોયું. અમને એટલો બધો આનંદ છે કે ભગવાન શ્રી રામજીનો આમ કહેવાય કે એક સાચો વનવાસ પૂરો થઈ ભગવાન શ્રી રામજી અયોધ્યા ખાતે પધાર્યા હતો, આજે પધાર્યા છે. આજે સમગ્ર વિશ્વ દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યું છે. ઘેર ઘેર છેલ્લા કેટલાય દિવસોથી દીવાઓ, ભગવાન શ્રી રામની ધજા પતાકાઓ, ભગવાન શ્રી રામજીની રામધૂન, ભગવાન શ્રી રામજીના મંદિરોમાં શંખનાદ, ઘંટનાદ, આ બધું અનેક પ્રકારના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે સમગ્ર વિશ્વ હિન્દુ ધર્મમાં જે લોકો માને છે, સમગ્ર વિશ્વ જે ભગવાન શ્રી રામજીને માને છે, તેઓ ભવ્યથી ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. એ અમારા સૌના માટે આજના દિવસે ગૌરવની વાત છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્યાં આપણા જે તે સમયના તત્કાલીન રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ત્યાં કને એનું ભૂમિપૂજન કર્યું હતું અને ત્યારબાદ ભગવાન શ્રી રામજીના જન્મસ્થાન ઉપર આદરણીય મોદી સાહેબે આ પ્રાણ પ્રતિષ્ઠા કરી એક કટ્ટર સંદેશો આપ્યો છે કે મિત્રો, હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. અહીંયા હિન્દુઓનું ક્યારેય કોઈ પણ અપમાન કરશે અને ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. અને અમારું તો સ્લોગન છે કે ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, હમ હિન્દુ.